નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સમગ્ર દેશ કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રહ્યું હોય ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં કારગિલ વિજય દિવસની 10 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા કાઢી ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 25 વર્ષોથી સુરતના વરાછા રોડ પર જય જવાન નાગરિક સમિતિ સુરત દ્વારા તિરંગા યાત્રા અને મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ધારુકા કોલેજની સામેથી 10 કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં વીર જવાનોના પરિવાર અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા વરાછા વિસ્તારમાં આવેલ તમામ સ્કૂલના બાળકો, શિક્ષકો, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા બાદ મિની બજાર ખાતે આવેલ સરદાર પટેલ ભવનમાં મહારક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી! પૂરા ભારતની અંદર કારગિલ જ્યારે આપણે વિજય પ્રાપ્ત કર્યો હતો ત્યારે જય જવાન નાગરિક સમિતિ વરાછામાં કાંતિભાઈ અને અગ્રણીઓ દ્વારા જ્યારે અહીંયા નિર્માણ એનું સ્થાપના કરવામાં, આજે 25-25 વર્ષથી શહીદ પરિવારોના ઘરે જઈ એમને નમન કરે છે અને વંદન કરે છે. અહીં રાષ્ટ્ર પ્રેમ અને રાષ્ટ્ર ઉજાગરની આ પ્રવૃત્તિમાં હું બધા જ કાર્યક્રમમાં જ્યારે કાર્યકર્તા તરીકે હાજર હોઉં છું ત્યારે હું ગૌરવની અનુભવું છું. રાષ્ટ્રની અંદર યુવાનોમાં રાષ્ટ્ર પ્રેમનું નિર્માણ અને શહીદ પરિવાર પ્રત્યેની ભાવનાઓ જો ઉજાગર કરતી હોય તો એ જય જવાન નાગરિક સમિતિ છે. અમારા મહેતા સાહેબ, બ્રિગેડિયર મહેતા સાહેબ અને એમે જે સંકલન કરી આ વિસ્તારની અંદર દેશ પ્રેમના 25-25 વર્ષથી આ પ્રજ્વલિત યજ્ઞને જય જવાન નાગરિક સમિતિ દ્વારા એને પ્રજ્વલિત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે હું શહીદ પરિવારોને વંદન કરું છું. મારું રાષ્ટ્ર એક દિશામાં, એક વિચારોમાં આગળ વધે એ જ અભ્યર્થના. અસ્તુ.
નમસ્કાર. સુરતમાં આજે કારગિલ વિજય દિવસની બહુ ગૌરવપૂર્ણ ઉજવણી થઈ રહી છે. કારગિલ યુદ્ધના 25 વર્ષ નિમિત્તે આજે કારગિલ રજત જયંતિ નિમિત્તે સુરતમાં જય જવાન નાગરિક સમિતિ, રોટરી ક્લબ સુરત ઈસ્ટ તરફથી આજે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. ઠેઠ સીમાડાથી નીકળીને સૌરાષ્ટ્ર ભવન સુધી આ તિરંગા યાત્રા અહીંયા ઉપસ્થિત છે. અમને ગૌરવ છે કે આ તિરંગા યાત્રામાં વીર શહીદ જવાનોના પરિવારને માન આપવા માટે આ યાત્રામાં Brigadier VS Mehta, Major Mukesh Rathod, Lieutenant રેખાસિંહ સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. યુવાનોનો જોશ અને સુરત શહેરમાં, કદાચ સમગ્ર ભારતમાં બે રાષ્ટ્રીય પર્વની ઉજવણી થતી હશે, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, પણ સુરતમાં ત્રણ રાષ્ટ્રીય પર્વ ઉજવાઈ રહ્યા છે અને એ છે કારગિલ વિજય દિવસનો આ ત્રીજો પર્વ. આજે આખું શહેર શાન માન સાથે આજે આ કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રહ્યું છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.